અમદાવાદ municipal corporation ની શુક્રવારે સામાન્ય સભા યોજાઈ હતી. સભા બાદ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે amc દ્વારા પ્લાસ્ટિકનો સંપૂર્ણપણે ઉપયોગ બંધ થાય તે માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે મનપા પ્લાસ્ટિક બેગ જ્યાં બનાવતા હશે તે જગ્યાએ જ રેડ પાડવામાં આવશે. 150 માઇક્રોનથી ઓછી માઇક્રોન પ્લાસ્ટિકની વસ્તુઓ બંધ કરવામાં આવશે. જ્યારે રાસ્કા ખાતે બીજો 100 MID નો વોટર પ્લાન્ટ બનાવવાની યોજના અંગે ચર્ચા કરવામાં આવી રહી હતી. આ પ્લાન્ટ બનાવવા માટે કલેક્ટર પાસેથી જમીનની માંગણી કરવામાં આવી છે. ત્યારે જમીનનો ચાર્જ 1.87 કરોડ રૂપિયા amc દ્વારા ચૂકવવામાં આવશે. આ સાથે જ અમદાવાદમાં નોન વેન્ડિંગ ઝોનની જગ્યા પર સાઇનેજ બોર્ડ બનાવવામાં આવશે, જેના પાછળ 1.18 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે.
અને ટેન્ડર વખતે પણ એ શરત તો હોય જ છે પ્લાસ્ટિક સાથે.
સામાન્ય રીતે સમય મર્યાદામાં કામ કરવું અને દરેક ટેન્ડરની અંદર એની શરત હોય છે, 12 મહિનાની અંદર, 18 મહિનાની અંદર, 24 મહિનાની અંદર જે કોન્ટ્રાક્ટરો આજની સમયસર કામ પૂરા થાય તે માટે તાકીદ કરવામાં આવી છે. કેટલાક કોન્ટ્રાક્ટરો જ્યારે ડિલે ચાલતા હોય તો એના માટે ચોક્કસ તેને નોટિસ આપી એ કામ ઝડપથી પૂરા કરે અને જો ઝડપથી પૂરા ના કરે તો એને પેનલ્ટી અને છેલ્લે બ્લેકલિસ્ટ કરવા માટેનો પણ નિર્ણય લઈ શકાય.
કોઈ ઝોનલ બોર્ડમાં આવું કામ
સર, આવા કેટલા કેટલા કોન્ટ્રાક્ટરો છે?
એક બે કોન્ટ્રાક્ટરોની જે આજે ઇસ્યુ કરવામાં આવશે, ખાસ કરીને જે વાડજનો જે બ્રિજ છે એ ધીમી ગતિએ હાલ ચાલી રહ્યો છે, એ સમયસર પૂર્ણ થાય એ આમ જોવાની ફરજ છે અમારી.
ધ્યાનમાં આવ્યું છે?
પરિણામે મેન પાવર વધારે, કામ ઝડપથી થાય એટલા માટે કોન્ટ્રાક્ટર જે આવા હશે જેમાં સમયનો વધારે ઉપયોગ, આપણે વાત કરીએ કે કામ ધીમી ગતિએ કરતા હશે, એ સારી રીતે થાય એટલા માટે એને પણ નોટિસ આપવામાં આવે.
વાડજ ઉપરાંત કયા બીજા કોન્ટ્રાક્ટરો છે?
વાડજ ઉપરાંત બીજા જે પણ વિભાગને કીધું છે કે જે ધીમી ગતિએ ચાલતા હોય અથવા સમયસર એ લોકોએ જે પોતાનું ટાઈમ બિંગ સ્ટ્રક્ચર આપ્યું હોય એ સ્ટ્રક્ચરમાં કામગીરી ન કરતા હોય તે તમામ લોકોને કામ ઝડપથી થાય, આપણે વાત કરીએ કે સારી રીતે થાય, સમય મર્યાદામાં પૂરા થાય એ માટે તાકીદ કરવામાં આવે છે.
કેટલો ટાઈમ હતો, અવધિ કેટલી હતી વાડજ બ્રિજ માટે?
દરેકની અવધિ અલગ અલગ હોય છે, કોઈની 2 વર્ષની હોય, કોઈની 2.5 વર્ષની હોય અને એ વિભાગ એની નક્કી કરી આપણે વાત કરીએ કે કામ સમયસર પૂરું કરવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની છે.
ઓકે.
અલગ અલગ જગ્યાએ સાઇનિંગ, દાખલા તરીકે ઝીબ્રા ક્રોસિંગ હોય, તદ ઉપરાંત આપણે વાત કરીએ કે સોસાયટીની બાજુના નજીક અથવા તો મુખ્ય રોડ ઉપર જ્યાં આગળ પાર્કિંગ માટે પણ જગ્યાઓ આપેલી છે તે જગ્યાઓ સિટીની અંદર સારા સાઇનબોર્ડ લાગે એટલા માટે આપણે વાત કરીએ કે આનું કામ આજની સ્ટેન્ડિંગની અંદર આ મંજૂર કરવામાં આવેલું છે.
નો વેન્ડિંગ ઝોન જાહેર નથી થયો તો એના બોર્ડ કઈ રીતે લાગશે?
નો વેન્ડિંગ ઝોન જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ ત્યાં આગળ હાલ જે ટ્રાફિકની સમસ્યાઓ થતી હોય છે એ ટ્રાફિકની સમસ્યા થાય નહીં જે વિસ્તારની અંદર, તેના માટે ત્યાં આગળ આ બોર્ડ સાઇનેજ લગાવવામાં.